મિત્રો, આપણે આવી ગયા છીએ દાડમના બગીચામાં. આ છે આકાશભાઈના દાડમનો બગીચો. તમે જોઈ શકો છો, ફ્રૂટ એવા બેઠા છે કે વાત જ પૂછો. લગભગ આ છે પચાસ વીઘાની અંદર બગીચો. સામે પણ જોઈ શકાય છે, સામેના ખેતરમાં પણ દાડમનો બગીચો છે. માલ તો સારો એવો બેઠો છે. વરસાદ થઈ ગયો છે અત્યારે. આની અંદર ઇથાઇલ મારવી પડે જ્યારે ફાલ લેવડાવવો હોય ત્યારે. અત્યારે દાડમના ભાવમાં સારો એવો સુધારો આવ્યો છે અને ભવિષ્યમાં સારું એવું માર્કેટ ખુલશે એવું લાગી રહ્યું છે. ઘણા ફળો બેઠા છે, જોઈ શકો છો. સામે જે નારિયેળી દેખાય એના આગળના ભાગમાં પણ બગીચો છે. આકાશભાઈ આવ્યા છે પણ એ બીજા ખેતરમાં અત્યારે ચક્કર મારી રહ્યા છે.
આજે બે દિવસનો વરસાદ પડ્યો છે, અત્યારે હવે થોડો બ્રેક લીધો હોય એવું લાગે છે. આની માથે પાણી ઠરી જાય. સામે પણ દાડમ જ છે. તમે જોઈ શકો છો, આ બધે જ દાડમ છે સામેની સાઈડ પર.